લાઈક, સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને.
ઓ આજ તો કંટાળી ગયો હું, માથું દુખા, પગે દુખો હી અને નસો ખેંચો હી, એટલે હવે જવું પડશે અડ્ડાએ. મોલ થઈ ગયો, ખાસું મોલ થઈ ગયો આજ તો. શિકાર બંધ કરી દીધું, ચાલુ હો, જોતા આવું. હું તો પાણી ચાલુ, હું તો પગ તો બધું દુખે.
હવે ઘરના પાછળ આ થયું હોય બધું ઘાસ, આ હા પડી રહ્યું હોય તો શું થાય? ચૂંટવા દે હવે. અંધાર્યું હોય, હવે ઘેર જવા દે, વરસાદ ના આવે કોઈ.
કેવું હોય તો. હાય, હવે માથું દુખતું બંધ થઈ ગયું અને પગે દુખતા બંધ થઈ ગયા. હવે કોઈ નહીં થતું, હવે ઘેર જાઉં. આજ તો બધા પી ગઈ જો, બેહવા દે ઘડીક.
પણ ઘેર જવા દે, આ બધું અંધાર્યું હોય, હજુ કોણ કોણ કરવાનું? અલે તારી, આ તો અમારા ગામના જ છે. અલે એ ભગાભાઈ, અલે ભગો નહીં, અમારા ગામના શંભુજી, આ તો ઉઠાડવા દે.
એ ચિયો,
અલે તારી, વધારે ફોન થઈ ગયો ને તો પીધો વધારે, શું કરવા દે. એટલે તારી પી ગયા પતો
હું આટલું કરું? હા પોપટલાલ,
કોઈ વધારે પી ગયા, વળા ઘેર હવે.
હા લુંખો યાર,
થોડા લુખવા દે
કોઈ ચીજ નહીં ને.
અલે તારી, એટલું બધું વળગાડ્યું હે.
યાર હું તો બેઠો તો પેનો
બેઠા તા તો ઊંઘ્યા તા.
બેઠો તો ચાલો ઘેર.
ચાલો. એ એ શંભુજી, ઈ સાઈડ આઈ સાઈડ આપણો. એ બાપા, હેલો હેલો.
મને ઊભો કરો,
અલે એ મને પેલા નીકળવા દે.
મને ઊભો કરો, હું બોલાવા દઉં. આ મને ઊભો કરો.
બોલાવતા હું બોલાવતા આવું. એટલે ભૂઈ પડાઈ દાઉ પડી.
અરે તારી શંભુજી, આ શંભુજી,
લે શંભુજી, ઓ શંભુજી, ઊભા કરો, અરે ઊભા કરો, ઊભા કરો લે.
ચોરી લગન ચોરી
હાય, ખીતા પકડો લે, ખીતા પકડો.
હાલવા ના દે તો. હાલો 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 હાલો.
એ એ ભાઈ,
અલ્યા, આ તો હું હલે
એ એ એ
જરા કંટ્રોલમાં રાખો.
અલે એ એ એ
ચપ્પલ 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 પૈસા નાખી દો.
એ એ
મને એ પોપટલાલ, મને હલાવો નહીં.
હા, ચાલો.
કાલ પોલીસ બોલાવી અને મને દારૂ મારું બધું બંધ કરે. મને જે દારૂ ને એમાં બધાને જેલમાં ગલાયો.
હા.
અત્યારે મને એના ઘેર.
ઊભો થા.